શ્રોતા મિત્રો, તમને જણાવી દઉં કે હાલ સૌથી મોટો જે પ્રશ્ન ઉપસ્થિત થયો છે તે એ છે કે લોકો મૂંઝવણમાં છે કે 2002ની યાદી ક્યાંથી મેળવવી અથવા તો પોતાનું અથવા પોતાના માતા પિતા કે દાદા દાદીનું નામ 2002ની યાદીમાં ક્યાંથી શોધવું. તો આપની સરળતા માટે હું આપને જણાવી દઉં કે મારા આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં હું એક લિંક મૂકું છું, જેમાં જિલ્લા, ગામ અને ભાગ પ્રમાણે 2002ની મતદાર યાદી શોધવામાં તમને સરળતા થાય. આ લિંકમાં તમે તમારા ગામનું નામ કક્કાવારી પ્રમાણે, બારાખડી પ્રમાણે શોધી શકશો. આ સિવાય ડિસ્ક્રિપ્શનમાં આપને 2002 મતદાર યાદી પીડીએફમાં ડાઉનલોડ કરવા માટે, 2002ની મતદાર યાદીમાં મતદારનું નામ શોધવા માટે તથા 2002ની યાદીમાં એડ્રેસ એટલે કે વિસ્તાર પરથી આપનો વિભાગ શોધવા માટેની લિંક પણ હું ઉપલબ્ધ કરાવી રહ્યો છું.